Gadhada વિધાનસભા બેઠક નંબર એકસો છ પર ચૂંટાયેલા શંભુનાથજી ટુંડિયા વિધાનસભા ક્ષેત્રમાં હાજર રહેતા ન હોય અપાયું આવેદનપત્ર. રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દ્વારા જણાવ્યું કે લોકોના મતોથી ધારાસભ્ય બનેલા અને કલેક્ટર કક્ષા જેટલો પગાર લેતા ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા પાસે લોકોના કામ કરવા માટેનો સમય નથી, તે દુઃખ. તેના પક્ષના આગેવાનોના પણ ફોન ઉપાડતા નથી અને ભાવનગરની સંકલન મિટિંગમાં ક્યારે પણ સાથે હોતા નથી. તારીખ અને સમયમાં ફેરફાર હોય છે. ભાવનગર બોટાદ જિલ્લાના દલિત સમાજનો પ્રતિનિધિત્વ એટલે કે ગઢડા ઉમરાળા વલભીપુર અનામત સીટ છે અને તેઓ ધારાસભ્ય તરીકે દલિત અત્યાચારની ઘટનાઓમાં દલિતોના ઘરે ગયા નથી. ગઢડા ઉમરાળા વલભીપુર વિધાનસભા મતદારો માટે ધારાસભ્ય શ્રી શંભુનાથજી ટુંડિયા પાસે સમય નથી. તેના મળતિયાઓને પ્રતિનિધિત્વ ગેરકાયદેસર આપે છે, જેથી ધારાસભ્યશ્રીને લોકોના કામ કરવા માટે સમય નથી તો આપ ધારાસભ્ય તરીકે તાત્કાલિક રાજીનામું આપો તેવી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર એનસીપી તથા રાષ્ટ્રીય પછાત એકતા મંચના અધ્યક્ષ શ્રી મંજીભાઈ સોલંકી દ્વારા માંગણી કરવામાં આવી છે.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના પૂર્વ ઉમેદવાર, ગઢડા વિધાનસભા એકસો છ.
મંજીભાઈ, આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, શું વિગત?
વિગત એવી છે કે ગઢડા વિધાનસભાની માલપા ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયાજી હવે પોતાના પાસે સમય નથી અને પોતે આખા ભારતનું ભ્રમણ કરે છે અને પાર્ટીના પ્રચાર માટે જઈ શકે છે. અને છેલ્લા બે દિવસ પછી પ્રતિનિધિ નિમા પછી બે દિવસ પહેલા જે છે સૌરભભાઈનો જે જન્મદિવસ હોય એને માટે શંભુનાથને પાસે ટાઈમ છે પાર્ટીના પ્રચાર માટે, પાર્ટીના આદેશ અને એના કામ કરવા માટે. અને જે ગઢડા, ઉમરાળા અને વલભીપુર મત વિસ્તારના લોકોએ જે અઢી લાખ જે મતદાતાઓ છે એ લોકોએ પોતાના મત આપ્યા પછી એમની પાસે જો સંકલન સમિતિમાં રહી અને બેસીને કામ કરવાનો સમય ન હોય તો એમને આ પદમાંથી રાજીનામું આપવું જોઈએ. સંકલન સમિતિમાં જે બેસી શકે એવા જ લોકોને ચૂંટવા પડે ને જનતાના મતથી જો આવ્યા હોય પછી કોઈ પણ વ્યક્તિ પાર્ટીનો રહેતો નથી. મત એટલે પોતાનો અધિકાર છે, એ સ્વતંત્ર છે. અભયદાન એટલે મતદાન કહેવાય. એવા મત લઈ અને પછી મનમાની કરે એવા લોકોને પોતાના પદમાંથી રાજીનામું આપે અને ફરી ચૂંટણી આવે એવી મારી માંગ છે.